નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત Amdavad રૂરલ પોલીસ દ્વારા સન્ડે ઓન સાયકલ સાયકલ યાત્રાનું આયોજન કરાયું. આજ રોજ અમદાવાદ રૂરલ પોલીસના એસપી શ્રી ઓમ પ્રકાશ જાટની આગેવાની હેઠળ સન્ડે ઓન સાયકલ સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ફિટ ઇન્ડિયા મુવમેન્ટના ભાગરૂપે યોજાયો હતો. કાર્યક્રમમાં હાજર રહેલા ઉચ્ચ અધિકારીઓમાં રાજકોટ પ્રિઝનના એસપી શ્રી વાગીસા જોશી, અમદાવાદ રૂરલના ડીવાય એસપી શ્રી આસ્થા રાણા, બોપલના ઇન્સ્પેક્ટર શ્રી BT Gohil તથા સાણંદના ઇન્સ્પેક્ટર શ્રી ઋષિત રાઠોડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રામાં અમદાવાદ રૂરલના તમામ પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે મીડિયા પ્રતિનિધિઓ તથા સ્થાનિક નાગરિકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમમાં હ્યુમન રાઇટ્સ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાની મહિલા અધ્યક્ષા શ્રીમતી જિજ્ઞા તિવારીએ ખાસ આગેવાની સોંપવામાં આવી હતી. તેમણે ટીમ સાથે મળીને ફિટ ઇન્ડિયા ચળવળને આગળ વધારવા પ્રોત્સાહિત કર્યું હતું. સાથે જ એચઆરએફઓઆઈ દ્વારા ઉપસ્થિત ઉચ્ચ અધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ હતો કે દરરોજ વ્યાયામને જીવનશૈલી બનાવવી અને સૌને સ્વસ્થ રહેવા પ્રેરિત કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Ek Bharat News, Ahmedabad.